બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ઠેર ઠેર ગુરુવંદના કાર્યક્રમ યોજાયા હતા. જ્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે મસાણીયા હનુમાન તેમજ પરબડી હનુમાન દાદાના મંદિરે સુંદર ગુરુવંદના કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે સયુનગર હનુમાનજી મંદિર ખાતે આવનાર ભક્તો માટે સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. મસાણીયા હનુમાન ખાતે પણ સેવાભાવી લોકો દ્વારા સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. ગુરુવંદના કાર્યક્રમ અંતર્ગત અયોધ્યા ધામ જૂના ડીસાના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી ગોપાલદાસજી બાપુ શિષ્ય શિષ્યોએ આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. જ્યારે આવનાર શિષ્યોએ પણ ગુરુવંદના કાર્યક્રમ અંતર્ગત ગુરુજીને વંદન કરી ધન્યતા અનુભવી હતી.
સરયુ શરણ આશ્રમ જૂના ડીસાના અંદર અમે આ ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ લગભગ પચીસથી ત્રીસ વર્ષથી ઉજવીએ છીએ. આ પ્રસંગ સરયુ શરણ મહારાજના સાનિધ્યમાં થાય છે અને ગુરુ પૂર્ણિમાનો માધ્યમ માધ્યમથી અમે અહીંયા આગળ દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે હજારથી પંદરસો માણસોનું જમણવાર આપીએ છીએ અને આ પ્રસંગ લગભગ પચીસથી ત્રીસ વર્ષથી અમે ઉજવીએ છીએ. અને આ પ્રસંગના નિમિત્તે અહીંના ગ્રામજનો બધા એકઠા થઈ અને આ પ્રસંગની ઉજવણી કરે છે. અને અહીંના જે માધ્યમ છે કે પહેલાં અહીંયા જે ગુરુ ગુરુ મહારાજ રહેતા હતા, સરયુ શરણ મહારાજ, એમના પછી આ ગોવિંદ ગોવિંદદાસજી મહારાજ આવ્યા છે અને એમના સાનિધ્યના અંદર આ આ આ વર્તમાનના અંદર ગોવિંદદાસ મહારાજ છે, એમના વર્તમાનના અંદર આવ્યા ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ ઉજવી અને લગભગ અહીંયા આગળ હજાર પંદરસો માણસોનું જમણવાર રાખી અને બધાએ અહીંયા આગળ ગુરુ પૂર્ણિમાનું માધ્યમ ઉજવીએ છીએ.
જૂના ડીસા અયોધ્યા ધામ શાંતિધામની બાજુમાં શ્રી જયનારાયણ દાસજી મહારાજ આજથી ત્રણ દિવસ પહેલાં જ એક મંડલેશ્વરનો ભંડારો પણ કરેલ અને આજે ગુરુ પૂર્ણિમાના પ્રસંગે સૌ ભાવિ ભક્તોએ પ્રસાદનો લાભ લીધેલો અને છેલ્લા ત્રીસેક વર્ષથી અહીંયા સમગ્ર ગ્રામજનો અને ભાવિ ભક્તોના દ્વારા અહીંયા ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ ઉજવાય છે અને પ્રસાદનો પણ લાભ લેવરાય છે. આ બહુ તપસ્વી જગ્યા છે. અહીંયા સમગ્ર અયોધ્યા ધામ જે નામ છે અયોધ્યા, એ રીતે અયોધ્યા નગરી અહીંયા છે. તો દરેક અને હમણાં કલકત્તાથી જ્યોત પણ અહીંયા આપણે જ્યોત લાવ્યા છીએ જ્યોત, તો એમનું પણ ત્રણ દિવસ પહેલાં જ પ્રોગ્રામ પતાવ્યો છે અને મંડલેશ્વરનો ભંડારો પણ કર્યો છે. બોલો શ્રી હનુમાનજી મહારાજ કી જય.
GDC NEWS સાથે રાજુસિંહ પુનડિયા, ડીસા.